નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરત શહેરમાં હેલ્મેટના કાયદાની અમલવારી અંગે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ધીરુ ગજેરાએ રાજ્યના મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. હેલ્મેટના કાયદાની અમલવારી અંગે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ધીરુ ગજેરાએ રાજ્યના મુખ્યમંત્રીને પત્ર લખી હેલ્મેટના કાયદામાં મધ્યમ અને ગરીબ વર્ગને રાહત આપવા માંગ કરી છે. પત્રમાં ધીરુ ગજેરાનો ઉલ્લેખ છે કે માનવી લગભગ દવા આધારિત હોય છે. હેલ્મેટ પહેરીને ચાર રસ્તા પર ઊભા રહીને અસહ્ય ગરમીનો સામનો કરવો પડતો હશે, જે માનવીને પોતાના આરોગ્ય માટે હાનિકારક બની શકે છે. બ્રેકર સિગ્નલ 100થી 200 મીટર આવતા હોય છે. સ્પીડ બ્રેકરો પર સફેદ પટ્ટા પણ દેખાતા નથી. અમુક જગ્યા પર તો હોતા જ નથી, જેનો ભોગ સામાન્ય ગરીબ વર્ગના લોકો બને છે. રસ્તા પર અસંખ્ય દબાણો હોય છે. ગેરકાયદેસર પાર્કિંગ જે તે જગ્યા પર થતા હોય છે. ગેરકાયદેસર પાર્કિંગ જે તે જગ્યા પર થતા હોય છે, જેનો કોર્પોરેશન અને પોલીસ અધિકારી આ બાબતે ધ્યાન લેતા નથી. કાયદો મારી ગણતરી એ મધ્યમ અને ગરીબ વર્ગ માટે અમાનુષી બની શકે છે. હેલ્મેટ ફરજિયાત હોવા જોઈએ કે જ્યાં હાઈવે પર 50 કિલોમીટરની ઝડપે ગાડી ચાલતી હોય, જ્યાં સ્વ બચાવ માટે પહેરવું ફરજિયાત અને જરૂરી પણ છે. કોઈ પણ કાયદાનો નિયમ પ્રજાની સુરક્ષા અને સુખાકારી માટે હોય છે, ત્રાસ આપતો ન હોવું જોઈએ એવું મારું માનવું છે. જેથી હેલ્મેટનો નિયમ મધ્યમ અને ગરીબ વર્ગને રાહત આપવાવાળો હોવો જોઈએ.
મેં મારી લાગણી રજૂ કરી છે. મને હેલ્મેટ એટલે ત્રાસદાયક લાગે છે કે આજના જે મધ્યમ અને ગરીબ વર્ગો પાસે સૌથી વધારે બાઇક હોય છે અને પોતે ધંધે રોજગારી જતો હોય છે, શાકભાજી લેવા, મંદિરે, કોઈ મતલબમાં પોતાના સોશિયલ કામમાં, શ્રદ્ધાંજલિ, સ્કૂલમાં, બધી જગ્યાએ તમે એને એને જવાનું હોય છે. અને આજના દિવસમાં મધ્યમ અને ગરીબ વર્ગ લગભગ તમે જાણો છો કે આજે બધા લોકોની દવા ચાલતી હોય છે. એમાં ગરીબનો આજના દિવસમાં સિટી વિસ્તારની અંદર 200 200, 300 300 મીટરે તમારે સિગ્નલ આવતા હોય, સિગ્નલ ફોલોઅપ કરવાના. પછી અમુક અમુક જગ્યાએ તમને સ્પીડ બ્રેકર આવતા હોય. સ્પીડ બ્રેકરની અંદર અમુક જગ્યાએ તમને ખ્યાલ હોય તો એના સિગ્નલના નિશાનો પણ નહીં માર્યા, વ્હાઇટ પટ્ટા નહીં માર્યા હોય. અમુક જગ્યાએ કોર્પોરેશને ખોદકામ ગમે ત્યાં કર્યું હોય તો અહીંયા બેરીટેક ન લગાવ્યો હોય. આડેધડ પાર્કિંગ, આડેધડ મતલબમાં દબાણો થાય છે. આ દબાણો જે ધ્યાન જ્યાં કરવાનું છે ત્યાંથી નથી કરતા અને ગરીબ અને મધ્યમ વર્ગ ઉપર આજના દિવસમાં સિટીમાં 10થી 15 કિલોમીટરથી વધારે સ્પીડે ગાડી ચાલતી નથી. તમે જુઓ, 15 કિલોમીટર નહીં ચાલતી હોય, 15 કિલોમીટર કે 20. હવે એટલી ગાડી ચાલતી ન હોય એમાં તમે હેલ્મેટનો ત્રાસ આપો તો આજે આ ગરમીની અંદર લોકોને આરોગ્યની ગણતરી હાનિકારક, એને સાચવવો ક્યાં? અને આજના દિવસમાં મધ્યમ અને ગરીબ વર્ગ અસંખ્ય સમસ્યાઓથી ઝૂઝમે છે.
શિક્ષણની હોય, ઘણી ઘણી સમસ્યાઓથી, મોંઘવારી બધી સમસ્યાથી જો જમતો હોય ત્યારે મતલબમાં એક કાયદો છે, મારી ગણતરી આમાં નોસી છે. અને જેથી કરીને મેં મુખ્યમંત્રીશ્રીને, પ્રદેશ અધ્યક્ષને, ગૃહમંત્રીને અને પોલીસ કમિશનરને મેં મારી લાગણી રજૂ કરી છે કે આમાંથી મધ્યમ અને ગરીબ અને ક્યાંક એક્સિડન્ટ બાબતની અંદર કે પણ એને ઘોડાનો ડામ પખાલીને થોડો અપાય, ઘોડાનો ડામ ઘોડાને આપો ને જેનો જે છે તે. માત્ર ને માત્ર ગરીબ અને મધ્યમ વર્ગ ઉપર હેલ્મેટ પહેરવાથી કાંઈ સમસ્યા નથી જવાની. ગરીબ અને મધ્યમ વર્ગ કેટલી સમસ્યાથી જૂજમે છે એની સમસ્યામાં ધ્યાન આપો તો વધારે સારું. આભાર.
હેલ્મેટ જીવ બચાવવા માટે પહેરવામાં આવતી હોય છે, તો પણ તમે એને માટે વિરોધ કરી રહ્યા છો એમ કહેવાય.
નહીં, મેં હાઈવે પર વિરોધ કર્યો જ નથી. મેં લખ્યું જ મારા લેટરમાં, પત્રમાં, હાઈવે પર જ્યાં 40થી 50થી 60 કિલોમીટરથી વધારે સ્પીડે ગાડી જ્યાં ચાલતી હોય ત્યાં ભલે હેલ્મેટ ફરજિયાત હોય. સિટીમાં મેં વિરોધ કર્યો છે. સિટી વિસ્તારમાં તમે આજે સ્કૂલમાં જાઓ, શ્રદ્ધાંજલિનો કાર્યક્રમમાં જાઓ, કોઈ જગ્યાએ શાકભાજી લેવા જાઓ, અન્ય જગ્યાએ લગ્ન પ્રસંગમાં જાઓ, ત્યાં તમે હેલ્મેટ ક્યાં સાચવે? બધાની પાસે ગાડી નથી સિટીમાં. આજે 80% લોકો માત્ર મોટરસાયકલ અને માત્ર ને કાઇનેટિક લઈને જાય છે પ્રસંગોમાં. ગાડીવાળા કેટલા, ફોર વ્હીલરવાળા કેટલા? 10% માણસો, 15% માણસો, પણ બાકીનો ઘોડાનો ડામ પખાલી ન એવી મારી લાગણી છે.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.